જુઓ, આજ રોજ પાદરા પોલીસની અસામાજિક તત્વો પર મોટી કાર્યવાહી. કાયદે મેં રહોગે તો ફાયદે મેં રહોગે. તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં વધી રહેલ ગુનાખોરીને અટકાવવા તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોને કાયદામાં લેવા માટે રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ પાદરા પોલીસ એક્શનમાં આવી હતી. પાદરા નગરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી દેવામાં આવી છે, જેમાં આજથી આ યાદી મુજબ ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો માટે પોલીસે કાયદાના અહેસાસ કરાવવા, આ પ્રકારના અસામાજિક તત્વોની અકલ ઠેકાણે લાવવા માટે તેઓના ઘરે વીજ કંપની સાથે રાખી દરોડા પાડવામાં આવ્યા હતા. જેમાં યાદીની શરૂઆતમાં યાસીન ઉર્ફે કહેવાતો લબરમુછિયો ડોન, ભાવેશ ઉર્ફે લાલો પટેલ, શકીલ વોહરા, સિકંદર બોડિયો સહિત આશિષ મકવાણાના ઘરે વીજ કંપનીના અધિકારીઓને સાથે રાખી પોલીસના દરોડા પાડ્યા હતા. જેમાં પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએચ આરન, પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ જવાનોને સાથે રાખી ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર વીજ પુરવઠો રાખનાર અને ગેરકાયદેસર વીજ કનેક્શન સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દરોડા દરમિયાન ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવા સહિતની કડક કાર્યવાહી કરી આ અસામાજિક તત્વોની અક્કલ ઠેકાણે લાવવામાં આવી હતી.